જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. ભીંડાનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આખી ભીંડીનું શાક કરવા માટે આપણે 500 ગ્રામ ભીંડો લીધો છે અને એને આપણે ધોઈને સાફ કરી નાખ્યો છે. ધાણા લીધા છે લીલા, એક લસણનો ગાંઠિયો આપણે ફરી લીધો છે અને થોડોક અમથો ગોળ લીધો છે અને મસાલો લીધું છે. આપણે મસાલા નાખતા જઈશું અને કહેતા જઈશું. તેલની જરૂર પડશે ને પાણીની જરૂર પડશે. સૌથી પહેલાં આપણે ભીંડાને લીટી આપણે કાપી નાખશું, આગળનો ભાગ ને પાછળનો ભાગ, અને વચ્ચે આપણે કટ લગાવી દઈશું. આપણે મસાલો ભરવાનો છે ને એટલે આખી ભીંડીનો કરવાનું છે. એટલે હવે આવી રીતે આપણે બધા કરી નાખશું. ભીંડો ધોઈને આપણે સાફ પાણીથી અને લૂસી નાખવાનો એટલે લાળું ન પડે. આવી રીતે મેં બધા કરી નાખ્યા છે. હવે આપણે એક ખાંડણી લઈશું, એમાં લસણની કળીઓ આપણે નાખી દઈશું. બે ત્રણ આપણે બચાવી રાખશું, બચાવીને આપણે વઘાર કરવા માટે. એમાં સેજ આપણે અડધી ચમચી મીઠું નાખશું એટલે જલ્દી ખંડાઈ જાય. હવે આપણે ખાંડી નાખશું, એકદમ આપણે ક્રશ કરી નાખવાની છે. ખંડાઈ ગયું છે, એને આપણે સાઈડમાં મૂકી દેવી અને એક ડીશ લેવી, એમાં આપણે ધાણા નાખશું. હવે આપણે એ વાટેલું લસણ આપણે એમાં નાખી દઈશું. ખૂબ જ ખાવાની મજા આવે, ન ભાવે ને એને આપણે ભાવવા માંડે એવું શાક બને છે. એકવાર જરૂર બનાવજો, કોમેન્ટ કરીને કહેજો મને કે કેવું લાગે છે શાક. હવે એમાં આપણે મસાલા નાખી દઈશું, હળદર પાવડર, મીઠું, ધાણા જીરું પાવડર અને મસાલો નાખી દઈશું આપણે. મેં વાટેલું મરચું યુઝ કર્યું છે, તમે કોરું પણ કરી શકો. હવે એમાં આપણે મેગી મસાલો નાખશું અને થોડોક આપણે ગરમ મસાલો નાખશું અડધી ચમચી જેટલો. ઉપરથી આપણે તેલ નાખશું 2 ચમચી જેટલું અને ગોળ નાખી દઈશું. હવે આપણે એને મિક્સ કરી નાખશું હાથ વડે, એટલે એકદમ સારી રીતે આપણે મિક્સ થઈ જાય.
હવે આપણે એક ભીંડો લઈશું અને આવી રીતે આપણે મસાલો ભરતા જઈશું. એકદમ આવી રીતે દબાવીને ભરી લઈશું આપણે. બધો હું આવી રીતે ભરી લઈશ. બધો મેં ભરી લીધો છે. હવે એને આપણે વઘારી નાખવી. વઘારવા માટે આપણે કળિયું બચાવીને રાખીને એને આપણે આવી રીતે ઝીણા ઝીણા કટકા કરી નાખશું. હવે આપણે ગેસ ઉપર એક તવી મૂકીશું, એમાં આપણે તેલ નાખશું. તેલ આપણું ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આમાં આપણે એમાં લસણની કળી ઉમેરી દઈશું. લસણની કળી આપણે થોડીક સાતળવા દઈશું. પછી હિંગ ઉમેરી દઈશું અડધી ચમચી, અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. હવે એને આપણે સારી રીતે સાતળી લઈશું એટલે લસણની કળીનો આપણે કાચો પણ ન લાગે. હવે એમાં આપણે ભીંડો નાખી દઈશું. આખી આપણી ભરેલી હતી ભીંડી નાખી દઈશું અને સરસ મજાનું આપણે તેલવાળું કરી નાખશું બધું મિક્સ તેલમાં. હવળા હાથે આપણે હલાવશું એટલે આપણે ભીંડીમાં મસાલો નીકળી ન જાય, આપણે લાડવું નહીં પડે, એકદમ કોરું શાક મસ્ત થશે. આ રીતે તમે એકવાર બનાવજો. હવે એની ઉપર આપણે થાળી ઢાંકી દઈશું. અને થાળીમાં આપણે પાણી નાખવાનું છે.
પાણી નાખીને આપણે એને 10 મિનિટ 15 મિનિટ રહેવા દેવાની, ચડવા દેવાનું ધીમા તાપે, સ્લો હાવ એકદમ, અને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું એટલે ચોટે નહીં આપણી ભીંડીનું શાક. વચ્ચે આપણે જોઈ લેવી. 7-8 મિનિટ થઈ ગઈ છે. આપણે વચ્ચે જોતું રહેવાનું, ચોટે નહીં એટલે. ગેસ તો આપણે ધીમો જ રાખવાનો. હજુ થોડુંક આપણે રહેવા દેવું પડશે. હજુ આપણે 2-3 મિનિટ રહેવા દઈશું. હવે આપણે જોઈ લઈશું, થઈ ગઈ છે. ગેસ આપણે બંધ કરી દઈશું. અને આ કૂણો ભીંડો છે એટલે ચડતા નથી વાર લાગી, 10-12 મિનિટમાં આપણે ચડી ગયો છે. એકદમ લાળું નથી પડતી, કોરું શાક થઈ ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું, સર્વ કરી લઈશું. તૈયાર છે આપણે આખી ભીંડીનું શાક. જો તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.